નવા વર્ષના દિવસે Dr.Yogesh Akhani સામાન્ય જનતાને તંદુરસ્ત રહેવા માટેની ટીપ્સ આપે છે. તો ચાલો આ વિશ્લેષણમાં આપણે એ જ જાણવાની કોશિશ કરીએ કે આરોગ્યના નિષ્ણાતો, એટલે કે ખુદ ડોક્ટરો, પોતાના સ્વાસ્થ્યની સંભાળ કેવી રીતે રાખે છે.
આપણને બધાને ખબર છે કે ડૉક્ટરો શું સલાહ આપે છે: આ ખાઓ, પેલું ન ખાઓ, કસરત કરો. પણ શું તેઓ પોતે એ બધું પાળે છે ખરા? ચાલો આજે જરા પડદા પાછળ નજર નાખીએ અને જોઈએ કે ડૉક્ટરો ખરેખર પોતાના મન અને શરીરને સ્વસ્થ રાખવા માટે શું કરે છે.
અને આનું રહસ્ય કોઈ મોટી મોટી દવાઓમાં કે જટિલ નિયમોમાં નથી. એ તો છુપાયેલું છે પોતાની સંભાળના નાના રોજિંદા કાર્યોમાં. આનો મતલબ એ નથી કે રોજ કલાકો જીમમાં કાઢવા, ક્યારેક ખાલી લિફ્ટને બદલે સીડી વાપરી લેવી કે પછી બપોરે 5 મિનિટનો બ્રેક લઈને ઊંડા શ્વાસ લેવા. બસ, આવા નાના નાના ફેરફારો જ લાંબા ગાળે મોટો તફાવત લાવી શકે છે.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ પાયાની વાતોથી. એ બે વસ્તુઓ જેના વગર તંદુરસ્ત જીવનશૈલીની કલ્પના જ ન કરી શકાય: શારીરિક પ્રવૃત્તિ અને સાચું પોષણ. આ બાબતોમાં કોઈ બાંધછોડ નહીં.
હવે આ સ્લાઇડ પરનો આંકડો જુઓ, 150. આ ખાલી એક નંબર નથી, આ એક લક્ષ્ય છે, એક મિશન. ડોક્ટરો ભારપૂર્વક કહે છે કે દર અઠવાડિયે ઓછામાં ઓછી 150 મિનિટની મધ્યમ તીવ્રતાની કસરત કરવી જ જોઈએ. એમાં ઝડપથી ચાલવું, સાયકલ ચલાવવી કે પછી તરવું, આવું કંઈ પણ ચાલે.
અને એક વાત સમજી લેજો, કસરત ખાલી શારીરિક તંદુરસ્તી માટે જ નથી. એ તો આપણા મગજને સુરક્ષિત રાખવા માટેની, એને તીક્ષ્ણ બનાવવા માટેની સૌથી શક્તિશાળી રીતોમાંની એક છે. કસરત એ શરીર માટે જ નહીં, પણ આપણા મગજ માટેનું પણ એક મોટું રોકાણ છે.
સારું, હવે વાત કરીએ ખાવા પીવાની. આ સ્લાઇડ પર બધું જ ક્લિયર છે. જુઓ, ડાબી બાજુએ શું છે? એ બધી મજાની વસ્તુઓ જેનો આપણે ભરપૂર આનંદ માણવો જોઈએ. રંગબેરંગી શાકભાજી, ફળો, આખા અનાજ. અને જમણી બાજુએ એ વસ્તુઓ છે જેને આપણે થોડી મર્યાદામાં રાખવાની છે, જેમ કે મીઠા પીણા અને પ્રોસેસ્ડ ખોરાક.
અને અહીંયા જ તો આખી ગેમ છે. કોઈને પરફેક્ટ બનવાની જરૂર નથી. એક ડૉક્ટરનું લક્ષ્ય છે 90% સમયે તંદુરસ્ત રહેવું. એનો સીધો મતલબ એ છે કે 10% સમયે થોડી ઘણી છૂટછાટ ચાલે. આ જ સંતુલન છે જે તંદુરસ્ત આહારને લાંબા સમય સુધી ટકાવી રાખવામાં મદદ કરે છે.
શરીરને તો વાત કરી લીધી, પણ મનનું શું? કારણ કે સાચું સ્વાસ્થ્ય તો ત્યાંથી જ શરૂ થાય છે. ચાલો હવે એ જોઈએ કે ડૉક્ટરો તેમના માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્યની કાળજી કેવી રીતે રાખે છે, જે શરીર સાથે ઊંડાણથી જોડાયેલું છે.
આને કહેવાય છે સર્વગ્રાહી અભિગમ. એટલે કે ડૉક્ટર માત્ર શરદી ખાંસીના લક્ષણો પર ધ્યાન નથી આપતા, પણ એ સમગ્ર વ્યક્તિને જુએ છે. તેમનું મન કેવું છે, તેમની લાગણીઓ, તેમનું સામાજિક જીવન, બધું જ. કારણ કે સાચું સ્વાસ્થ્ય તો આ બધાનું એક સરવૈયું છે.
ઊંઘ આપણા સ્વાસ્થ્યનો રિચાર્જ બટન છે. પુખ્ત વયના લોકો માટે રોજ 7-9 કલાકની ઊંઘ ખૂબ જ જરૂરી છે. મેયો ક્લિનિકના આ 6 પગલાં બહુ જ કામના છે. જેમ કે રોજ એક જ સમયે સૂવું અને ઉઠવું. આનાથી શરીરની અંદરની ઘડિયાળ સેટ થઈ જાય છે. અને મને આ છેલ્લો પોઈન્ટ બહુ ગમ્યો, સૂતા પહેલાં ચિંતાઓને એક કાગળ પર લખી નાખવી. આનાથી મન એકદમ શાંત થઈ જાય છે. અને ભાવનાત્મક રીતે સ્વસ્થ રહેવા માટે પણ કંઈ રોકેટ સાયન્સ નથી. બસ નાની નાની પણ અસરકારક આદતો. જેમ કે દિવસમાં એકવાર તો દિલ ખોલીને હસી જ લેવાનું, અથવા કામના દબાણ વચ્ચે પોતાના માટે સમય કાઢવા માટે ના કહેતા શીખવું. આ નાની બાબતો માનસિક રીતે બહુ મજબૂત બનાવે છે. ઓકે, તો આ બધી તો રોજિંદી આદતોની વાત થઈ, પણ લાંબા ગાળાના સ્વાસ્થ્યનું શું? ચલો હવે એ જોઈએ કે ડૉક્ટરો ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેવી રીતે પ્લાનિંગ કરે છે.
આપણે ઘણીવાર સંબંધોને બહુ હલકામાં લઈએ છીએ ને? પણ નિષ્ણાતો શું કહે છે ખબર છે? કે મિત્રો, પરિવાર અને સમાજ સાથેનું મજબૂત જોડાણ આપણા જીવનમાં ખરેખર વર્ષો ઉમેરી શકે છે. આ ખાલી સારું લાગે એવું નથી, આ સારા સ્વાસ્થ્ય માટે એકદમ જરૂરી છે.
અને છેલ્લે સક્રિય નિવારણ, એટલે કે રોગ આવે એની રાહ જોવાને બદલે એને આવતો જ અટકાવવો. નિયમિત ચેકઅપ, ધૂમ્રપાન છોડવું, પૂરતી ઊંઘ, આ બધી વસ્તુઓ આપણને ભવિષ્યની મોટી બીમારીઓથી બચાવે છે. યાદ રાખવા જેવી વાત એ છે કે નિવારણ હંમેશા ઇલાજ કરતાં વધુ સારું છે.
તો આટલી બધી જાણકારી મળી ગઈ, પણ હવે સવાલ એ છે કે આ બધું કરવાનું કેવી રીતે? આ જ્ઞાનને પોતાની જિંદગીમાં ઉતારવું કઈ રીતે? આ સૌથી મહત્વનો પ્રશ્ન છે.
અને સૌથી પહેલાં તો એક વાત મગજમાં બરાબર બેસાડી દેવાની છે. આપણો ધ્યેય પ્રગતિ કરવાનો છે, પરફેક્ટ બનવાનો નથી. જો કોઈ દિવસ કસરત છૂટી જાય કે ખાવામાં ગડબડ થઈ જાય, તો ચિંતા નહીં કરવાની. મહત્વનું એ છે કે બીજા દિવસે ફરીથી પાછા ટ્રેક પર આવી જવું.
તો પહેલું પગલું કયું હોવું જોઈએ? ડૉક્ટરો પાસે એનો એક સિમ્પલ પણ ખૂબ જ પાવરફુલ આઈડિયા છે. એને લખી લો. બસ એક નાનું લક્ષ્ય નક્કી કરો, જેમ કે કાલે હું 15 મિનિટ ચાલીશ, અને તેને એક કાગળ પર લખી નાખો. આમ કરવાથી તમારો વિચાર એક પાક્કા સંકલ્પમાં ફેરવાઈ જાય છે.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? સંજય ગુપ્તાના શબ્દો જુઓ, 90%થી પણ વધુ સ્વાસ્થ્ય આપણા પોતાના હાથમાં છે. વિચારો તો ખરા, આ કેટલી મોટી, કેટલી જબરદસ્ત શક્તિ છે.
તો હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ. જો 90% પાવર આપણા પોતાના હાથમાં છે, તો આપણે એ શક્તિનો ઉપયોગ કેવી રીતે કરીશું? પુરાવા એકદમ સ્પષ્ટ છે. નાની, રોજિંદી પસંદગીઓ જ એક સ્વસ્થ ભવિષ્યનું નિર્માણ કરે છે. આ કોઈ ભવિષ્યનો સવાલ નથી, આ વાત છે આજની, અત્યારની, એક નાનું પગલું ભરવાની.